Dediapadaના M L A Chaitar Vasava કે જેઓ જેલમાંથી બહાર આવ્યા બાદ એક પછી એક આક્રમક કાર્યક્રમ કરી રહ્યા છે. તો આજથી એમએલએ ચૈતર વસાવાએ સ્વાભિમાન યાત્રાની શરૂઆત કરી છે. આજથી તેમણે Narmada જિલ્લાના ઝાંક ગામથી આ યાત્રાની શરૂઆત કરી દીધી છે. આવતીકાલે Narmada જિલ્લાના ચિકદા તાલુકાના અન્ય ગામોની પણ તેઓ મુલાકાત લેશે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. ગુજરાતમાં આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ છે, તેને લઈને હવે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ અત્યારથી જ તૈયારીઓ શરૂ કરી દીધી હોય તેવું લાગી રહ્યું છે. ચૈતર વસાવાએ Narmada જિલ્લાના ચિકદા તાલુકાના ઝાંક ગામથી સ્વાભિમાન યાત્રાના શ્રી ગણેશ કર્યા છે. આ યાત્રા એટલે શરૂ કરવામાં આવી છે કે લોકો જે પ્રકારની સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે તેને લઈને નિરાકરણ લાવવામાં આવે. એમએલએ ચૈતર વસાવાની આ સ્વાભિમાન યાત્રા આવનારી જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણીઓને લઈને મહત્વની માનવામાં આવે છે. આ યાત્રાના માધ્યમથી તેઓ પોતાની ધરપકડના મુદ્દાને પણ લોકો સમક્ષ લઈ જઈ રહ્યા છે. ચૈતર વસાવા યાત્રાના માધ્યમથી ભારતીય જનતા પાર્ટીમાં ગાબડા પણ પાડી રહ્યા છે. આવતીકાલે તેઓ ચિકદા તાલુકાના ઉમરાણ, ગુંડલા આંબા, માસ્કુટ, વડપાડા, ગોપાડિયા, શિયાલી અને ખુપર બોરસનની મુલાકાત લેશે. વાત કરીએ એમએલએ ચૈતર વસાવાની, તો ગુજરાત હાઈકોર્ટે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને નિયમિત જામીન થોડાક સમય પહેલા જ આપ્યા છે. ચૈતર વસાવા જુલાઈ મહિનાથી હત્યાના પ્રયાસના કેસમાં જેલમાં હતા. જસ્ટિસ એમ આર મેંગડે ચૈતર વસાવાની જામીન અરજી પર સુનાવણી કરી હતી અને હાઈકોર્ટે તેમને એ શરતે જામીન આપ્યા હતા કે તેઓ એક વર્ષ સુધી Narmada જિલ્લાના ડેડિયાપાડા તાલુકામાં પ્રવેશ કરી શકશે નહીં. તો વાત કરીએ ચૈતર વસાવાની ધરપકડ કેમ કરવામાં આવી હતી, તો ધારાસભ્ય ચૈતર વસાવા અને ભાજપ શાસિત તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવા વચ્ચે પાંચમી જુલાઈના રોજ ઉગ્ર બોલાચાલી બાદ મારામારીનો બનાવ બન્યો હતો અને આ ઘટના આપણો તાલુકો વાયબ્રન્ટ તાલુકો આદિજાતિ વિકાસ કચેરીની સંકલન બેઠક દરમિયાન બની હતી. આ મામલે તાલુકા પંચાયતના પ્રમુખ સંજય વસાવાએ પોલીસ ફરિયાદ નોંધાવ્યા બાદ ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી અને હવે જેલમાંથી બહાર આવતા ચૈતર વસાવા આક્રમક દેખાઈ રહ્યા છે. ચૈતર વસાવા જેવા જ જેલમાંથી બહાર આવ્યા તે પછી તેમણે પંચમહાલના ઘોઘંબા ખાતે જીએફએલ કંપનીમાં જે ગેસ લીકેજની દુર્ઘટના બની હતી તેને લઈને તેમણે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું અને તે પછી બોડેલી સર્કિટ હાઉસ ખાતે તેમણે છોટાઉદેપુરના તાલુકા પંચાયતના કારોબારી ચેરમેન સાથે પણ, જે સત્તાધારી બીજેપી સાથે સંકળાયેલા છે, તેમની સાથે પણ મુલાકાત કરી હતી. આમ તેમણે છોટાઉદેપુરમાં પણ બીજેપીને તોડવાનો પ્રયાસ કર્યો છે. તો ચૈતર વસાવાની સ્વાભિમાન યાત્રાને લઈને તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.